ઘુઘાભાઈ ભુવાનું સન્માન જીવાભાઈ કરશે. હું વિનંતી કરું કે તેઓનું સન્માન કરશે. આપણે તાળીઓથી વધાવીએ. હવે તમામ મહેમાનો ને નમ્ર વિનંતી કે તેઓ પ્રસાદ લેવા પધારે. વ્યવસ્થામાં સહકાર આપવા નમ્ર વિનંતી છે. ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો, તમામને નમ્ર વિનંતી છે કે પ્રસાદ લેવા પધારે. સ્વયંસેવકો પોતપોતાનું કામ યોગ્ય રીતે સંભાળે. આ મંગલ પર્વને દીપાવવા આપણે સૌ તત્પર છીએ. સૌ પ્રસાદ લેવા પધારે. બહેનો અહીંયા રસ્તામાં બેઠા છે, તે બાજુમાં જગ્યા છે, ત્યાં વ્યવસ્થા થાય એટલા માટે રસ્તામાંથી એક બાજુ બેસી અને પ્રસાદ લેવા પણ વ્યવસ્થા હોય એટલા પધારે. બહેનો અહીંયા રસ્તામાં છે, તેઓ થોડા થોડા બહેનો અહીંયાથી બે પાંચ બહેનો ઉઠી અને બાજુમાં જગ્યા છે ત્યાં સ્થાન ગ્રહણ કરશે અને વ્યવસ્થામાં જળવાય એ રીતે પ્રસાદ લેવા પધારે. અન્ન અને જળ એનો બગાડ કરશું નહીં. મનસુખભાઈ અત્રે આ મંગલ પર્વમાં ઉપસ્થિત છે, એમનું સન્માન આપણે અહીંયા કરીએ છીએ. શબ્દોથી સ્વાગત છે, હૃદયપૂર્વક આવકારીએ છીએ.
ઓલા જસદણથી નિલેશ બાપુ કનેસરાના આશ્રમ વાળા પધારે, અહીં સ્ટેજ પાસે આવે નિલેશ બાપુ.
નિલેશ બાપુ ડાયરામાં બેઠા હોય તો સ્ટેજ ઉપર પધારે. નિલેશ બાપુને વિનંતી છે કે તેઓ સ્ટેજ ઉપર પધારે. કનેસરા ધામ નકળંગથી નિલેશ બાપુ ઉપસ્થિત છે, તેઓ ડાયરામાંથી સ્ટેજ પર આવે. પ્રથમ સમૂહ લગ્નોત્સવમાં નાની લાખાવાડ અને કોઠી ગામ સમસ્ત આ આવડના ધામે આ મંગલ પર્વ છે, ત્યારે એક ઈશ્વરના શ્રેષ્ઠ સર્જન એટલે કે મનુષ્ય તરીકે આપણા સૌની નૈતિક ફરજ છે કે આપણે આ મંગલ પર્વને દીપાવી અને આપણે સૌ સૌએ જે કામ સંભાળ્યું છે એ આપણે કરીએ અને તન મન અને ધન અર્પણ કરી અને આપણા જીવનને ધન્ય બનાવીએ. આ મંગલ પર્વની અંદર મનસુખભાઈ જાદવ પધાર્યા છે, એમનું ફૂલ નહીં તો ફૂલની પાંખડી ચાલ ઓઢાડી અને સન્માન કરશે ગભરુભાઈ. હું ગભરુભાઈને વિનંતી કરું કે મનસુખભાઈનું સ્વાગત કરે. ભાવેશભાઈ વેકરિયા જેઓ પણ આ મંગલ પર્વની અંદર પધાર્યા છે, તો તેમનું સન્માન આપણે સૌ તાળીઓથી વધાવીએ. સરપંચ શ્રી આપણે સૌ તાળીઓથી વધાવીએ.
હે વીરો મારો
હા, ભાવેશભાઈ નું સન્માન કરશે સરપંચ શ્રી. નિલેશ બાપુ અત્રે ઉપસ્થિત છે, તેમનું સન્માન કરશે બાપુ મહેશભાઈ ગોંડલિયા. હું મહેશભાઈ ગોંડલિયાને વિનંતી કરું કે તેઓ નિલેશ બાપુનું સન્માન કરશે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. નિલેશ બાપુનું સન્માન થઈ રહ્યું છે.
રાખડીના તાતણે જન્મોથી ગુથાણે, ભાઈ બહેના પ્રેમની અમર છે કહાની.
રમેશભાઈ અત્રે ઉપસ્થિત છે અને શ્રેષ્ઠ દાન છે એ અન્નદાન છે, તેમનું સન્માન કરશે જીવાભાઈ. હું જીવાભાઈને વિનંતી કરું કે ભોજનના જે શ્રેષ્ઠ દાન છે એના દાતા રમેશભાઈ છે, તો એમનું સન્માન કરશે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. ખૂબ ખૂબ આભાર કે જેમણે શ્રેષ્ઠ દાન કર્યું છે અને મા ભગવતી એમની ઉપર કૃપા વરસાવે. આપણે તાળીઓથી વધાવીએ. ઘનશ્યામ બાપુ અત્રે ઉપસ્થિત છે, તેમનું સન્માન વસંતભાઈ કરશે. હું ઘનશ્યામ બાપુને વિનંતી કરું કે તેઓ સ્ટેજ ઉપર પધારે. હિતેન બાપુનું સન્માન કરશે, હિતેન બાપુનું સન્માન કરશે ઘનશ્યામ બાપુ. હિતેન બાપુને વિનંતી કરું કે તેઓ સ્ટેજ ઉપર પધારે અને ઘનશ્યામ બાપુ તેમનું સ્વાગત કરે. ભાઈઓ, બહેનો, મહેમાનો, બાળકો પ્રસાદ લેવા વ્યવસ્થા જળવાય એ રીતે પ્રસાદ લેવા પધારો. ભાઈઓ, બહેનો, મહેમાનો, બાળકો
કચ્છી માળું.
આ આયોજક ગભરુ બાપુનું સન્માન લાલજીભાઈ જોતા કરશે. ગભરુભાઈને હું વિનંતી કરું કે તેઓ સ્ટેજ ઉપર પધારે.
મન હરમાએ.
બીજું બીજું મંગલિયું વરતાય.